ક્યારેય વિચાર્યું છે કે કેવી રીતે એક જ પ્રદેશ, એક જ ભાષા બોલતા ત્રણ લોકોએ આખા ઉપખંડનું ભાગ્ય નક્કી કરી દીધું? આ કહાણી છે મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને મોહમ્મદ અલી ઝીણાની. ચાલો, આજે એમની આ અસાધારણ ગાથાને નજીકથી સમજીએ. આખી વાતનો પાયો છે આ એક નંબર ત્રણ ત્રણ ગુજરાતી બેરિસ્ટર્સ, જેમની વિચારધારાઓએ એક ઉપખંડનું ભવિષ્ય ઘડી કાઢ્યું. અને નવાઈની વાત તો એ છે કે એમની વચ્ચે કેટલી બધી સમાનતાઓ હતી. ત્રણેય ગુજરાતના હતા, ગુજરાતી બોલતા હતા અને ત્રણેય વ્યવસાય બેરિસ્ટર હતા. તો સવાલ એ થાય કે જો આટલું બધું સરખું હતું, તો પછી એમના રસ્તા આટલા જુદા કેમ પડી ગયા? આ જે સવાલ છે જે આખી ચર્ચાના કેન્દ્રમાં છે. તો ચાલો શરૂઆત કરીએ પહેલા રસ્તાથી. આ રસ્તો હતો નૈતિકતા અને અહિંસાનો. આ માર્ગ પર હતા મહાત્મા ગાંધી, જેઓ ખાલી એક નેતા નહોતા, પણ આઝાદીની લડાઈનો આત્મા હતા. ગાંધીજીએ જે કર્યું ને, એ ખરેખર ક્રાંતિકારી હતું. એમણે આઝાદીની લડાઈને, જે ત્યાં સુધી ફક્ત ભણેલા ગણેલા લોકોની ચર્ચાઓમાં જ હતી, તેને ગામડાના સામાન્ય માણસ સુધી પહોંચાડી દીધી. ખેડૂત, મજૂર, દરેક જણ આ લડાઈનો ભાગ બન્યો. અને આ જન આંદોલન માટે એમણે દુનિયાને એક સાવ નવું જ હથિયાર આપ્યું, સત્યાગ્રહ. એટલે કે સત્ય માટે આગ્રહ. કોઈપણ અન્યાય સામે હિંસા વગર, પણ પૂરી મક્કમતાથી ઊભા રહેવું. આનો પહેલો પ્રયોગ એમણે દક્ષિણ આફ્રિકામાં કર્યો હતો.
અને ભારતમાં તો જુઓ, આ જ હથિયારથી એમણે અંગ્રેજ સરકારના પાયા હલાવી દીધા. ચંપારણ અને ખેડાના સત્યાગ્રહ હોય, અસહકારનું આંદોલન હોય, 1930ની દાંડીકૂચ હોય કે પછી 1942નું કરો યા મરો સાથેનું ભારત છોડો આંદોલન, દરેક પગલું આઝાદીને નજીક લાવી રહ્યું હતું.
હવે વાત કરીએ બીજા રસ્તાની. આ રસ્તો હતો વ્યવહારિકતા અને લોખંડી નિર્ણય શક્તિનો. અને આ રસ્તા પર હતા સરદાર વલ્લભભાઈ પટેલ, જેમને આપણે અખંડ ભારતના શિલ્પી તરીકે ઓળખીએ છીએ. આ જે વાક્ય છે ને, એ એમના સંબંધને એકદમ બરાબર સમજાવે છે. જો ગાંધીજી આંદોલનનો આત્મા હતા, તો સરદાર પટેલ એના હાથ અને પગ હતા. ગાંધીજી વિચાર આપતા અને પટેલ એને જમીન પર ઉતારતા. એમને સરદાર કેમ કહેવાયા એની પાછળ પણ એક કહાણી છે. 1928માં બારડોલીના ખેડૂતો માટે એમણે જે સફળ લડત ચલાવી, એનાથી ખુશ થઈને ત્યાંના લોકોએ અને ગાંધીજીએ એમને સરદારનું બિરુદ આપ્યું, જે પછી એમની ઓળખ બની ગયું.
પણ સરદારનું અસલી કામ તો આઝાદી પછી શરૂ થયું. વિચારો, અંગ્રેજો ભારતને 562થી પણ વધારે નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલું છોડીને ગયા હતા. દેશના ટુકડે ટુકડા થવાનો ભય હતો.
અને સરદારે જે કરી બતાવ્યું એ તો, સાચું કહું તો, અકલ્પનીય છે. પોતાની સૂઝબૂઝ અને કડક વલણથી એમણે આ બધા જ રજવાડાઓને ભારતમાં ભેળવી દીધા, અને એ પણ મોટા ભાગે લોહીનું એક ટીપું પાડ્યા વગર. આખી દુનિયાના ઇતિહાસમાં આવું ક્યારે નહોતું થયું. અને હવે ત્રીજો રસ્તો, એક એવો રસ્તો જેણે બધું જ બદલી નાખ્યું. ઉપખંડનો નકશો, લોકોના જીવન, બધું જ. આ રસ્તો હતો મુહમ્મદ અલી ઝીણાનો.
ઝીણાનો વૈચારિક પ્રવાસ કદાચ આ ત્રણેયમાં સૌથી નાટકીય હતો. શરૂઆતમાં 1916માં તો એમને હિન્દુ મુસ્લિમ એકતાના રાજદૂત કહેવામાં આવતા હતા, પણ ધીમે ધીમે તેઓ ગાંધીજીની જન આંદોલનની રીતથી અલગ થતા ગયા. 1940 આવતા સુધીમાં તો એમણે સ્પષ્ટપણે એક અલગ મુસ્લિમ રાષ્ટ્રની માંગ કરી દીધી અને છેવટે 1946માં પાકિસ્તાન બનાવવા માટે ડાયરેક્ટ એક્શન ડેનું એલાન કર્યું, જેણે ભયંકર હિંસાને જન્મ આપ્યો. તો થયું શું જ્યારે આ ત્રણેય અલગ અલગ રસ્તા એકબીજા સાથે ટકરાયા? આ ટકરાવનું પરિણામ શું આવ્યું? ગાંધી અને પટેલનો સંબંધ તો ગુરુ શિષ્ય જેવો જ. પટેલ ગાંધીજીને ખૂબ માન આપતા, પણ હા, એનો મતલબ એ નહોતો કે બંને હંમેશા સહમત થતા. ઘણીવાર રાજકીય નિર્ણયો પર બંને વચ્ચે મતભેદ થતો, પણ મનભેદ ક્યારે નહીં. લક્ષ્ય તો એક જ હતું, આઝાદ ભારત. બીજી બાજુ હતા ગાંધી અને ઝીણા, બંને ગુજરાતી બેરિસ્ટર, પણ એમની શૈલીમાં જમીન આસમાનનો ફેર. એક તરફ ગાંધીજીની સાદગી, તો બીજી તરફ ઝીણાના મોંઘાદાટ સૂટ. એક આમ આદમીના નેતા, તો બીજા કાયદાકીય દાવપેચના ખેલાડી. એમની મિત્રતા ધીમે ધીમે રાજકીય દુશ્મનાવટમાં પલટાઈ ગઈ. અને છેલ્લે પટેલ અને ઝીણા, અહીં તો જાણે બે પહાડ સામસામે આવી ગયા હતા. બંને એકદમ સ્પષ્ટ વક્તા અને પોતાના નિર્ણય પર અડગ રહેનારા. પટેલ કોઈપણ ભોગે દેશના ભાગલા રોકવા માંગતા હતા, તો ઝીણા ભાગલા સિવાય બીજું કંઈ પણ સ્વીકારવા તૈયાર નહોતા. એમની વચ્ચે સમાધાનની કોઈ શક્યતા જ નહોતી. આખરે દેશમાં જે હિંસા ફેલાઈ રહી હતી એ જોઈને પટેલને પણ એક બહુ જ કઠોર નિર્ણય લેવો પડ્યો. એમનું આ વાક્ય એમના મનની વેદના બતાવે છે. એ સમજી ગયા હતા કે ભાગલા હવે એક એવી કડવી દવા છે જે પીવી જ પડશે. તો આ બધાનો વારસો શું રહ્યો? આખરે ઇતિહાસ પર આ બધાની શું છાપ રહી? ચલો જોઈએ. ટૂંકમાં કહીએ તો મહાત્મા ગાંધીએ ભારતને તેનો નૈતિક પાયો આપ્યો, તેની આત્મા આપી. સરદાર પટેલે ભારતને તેનું શરીર આપ્યું, તેને એકજૂટ અને મજબૂત બનાવ્યું અને મોહમ્મદ અલી ઝીણાએ ઉપખંડના ભાગલા કર્યા અને પાકિસ્તાનનું સર્જન કર્યું. અને આ કોઈ જૂની વાત નથી હો. એમના નિર્ણયોની અસર આજે પણ, આટલા વર્ષો પછી પણ, ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના કરોડો લોકોના જીવન પર સીધી રીતે પડી રહી છે. આ ઇતિહાસ આજે પણ જીવંત છે. અને આ બધું આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે. જરા વિચારો તો કે જો આ ત્રણમાંથી કોઈ એકનો પણ રસ્તો જરાક જુદો હોત તો શું થાત? શું આજે ઉપખંડનો ઇતિહાસ, એનો નકશો એવો જ હોત જેવો આપણે અત્યારે જોઈએ છીએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ કોઈની પાસે નથી.